મોરબીમાં મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી આ બેઠકમાં તમામ ધારાસભ્યો અને ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા બેઠકનો મુખ્ય હેતુ શહેરમાં ચાલી રહેલા વિકાસ કાર્યોની સમીક્ષા કરવાનો હતો કમિશનર સ્વપ્નિલ ખરેએ જણાવ્યું હતું કે બગીચા પાણી ગટર અને બ્રિજ જેવા કામો માટે સરકાર પાસેથી ગ્રાન્ટ મેળવી તમામ પ્રોજેક્ટ્સ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે બીજી તરફ ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ શહેરમાં કાયદો વ્યવસ્થા સુધારવા અને ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે પોલીસ તૈનાતી વધારવાની ખાતરી આપી હતી આ ઉપરાંત શહેરમાં સમાવિષ્ટ થયેલા નવા ગામોમાં પણ વિકાસ કાર્યો ઝડપી બનાવવા અંગે ચર્ચા કરવામાં આવી હતી પહેલાં તો સવારે સાડા દસ વાગે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સંકલન તમામ ધારાસભ્યો જિલ્લા પંચાયત હતા મોરબીને કાયદો માણસોને તકલીફ ન પડે એની ખૂબ ચર્ચા કરી ખૂબ વ્યવસ્થિત રીતે ચર્ચા કરી અને અત્યારે નવા એસપી આવ્યા એમને પણ ખાતરી આપી કે કડક હાથે કામ કરી અને ક્યાંય પણ મોરબીના પ્રજાને તકલીફ ન પડે એવી આજે બીટિંગમાં ખાતરી બીજી હતી સંકલનની દર મહિને સંકલનની મિટિંગ છે સંકલનમાં નવા નવા જે કામ કરવાના મોરબી જિલ્લામાં તમામ જિલ્લાના કામ એની રિવ્યુ મિટિંગ લીધી જે કામ ચાલે એ ક્વૉલિટીવાળા કામ થવા જોઈએ નબળા કામ ન થવા જોઈએ અને આપશ્રી પણ ધ્યાન રાખો નબળા કામ થાય તો તમારું ધ્યાન કરો એટલે વિકાસના કામ પ્રજાના પૈસાના હોય છે સારા કામ થવા જોઈએ એની વાત હતી બીજું રૂટિન પ્રમાણે પ્રજાને હેરાન ન પડે મહાકાળની એ કઈ રીતે કેમ્પ કરવા એની વાત હતી આજે કોર્પોરેશનની જે મિટિંગ છે સંકલ્પ એમાં લગભગ બાર કામ આપણે દોઢેક મહિના પહેલાં કામ ચાલુ ઉદઘાટન લીધું કામ ચાલુ થઈ ગયા આવતી દસ તારીખે બીજા બાર કામ એટલે કુલ કરી અને લગભગ મહિને મહિને દસથી બાર દસથી બાર કામ ચાલુ થાય અને જે ગામડા પહેરા એમાં એક એક બગે કામ ચાલુ થાય અને મોરબીમાં સારી રીતે કામ ડેવલપમેન્ટ થાય સારી રીતે બગીચા મળે સારી રીતે પાણી ચોખ્ખું મળે સારી રીતે જે આ બધા તે રીતે પકા પાકા બનાવે ગટર આપણે મને કેનાલ રહી કેનાલ કેમ પાકી થાય આવા ઘણા બધા બ્રિજ છે ચાર બ્રિજ બે ત્રણ મહિનામાં ચાલુ થઈ જાય એવું એક આખું આયોજન કરતા હોય દર મહિને એનું આયોજન થાય રિવ્યૂ કરતા હોય સરકારમાં જે જરૂરિયાત એ જે જરૂરિયાત છે સરકારમાં ગ્રાન્ટ લાવવાની અમે સોમ બુદ્ધ ગાંધીનગર હોય ત્યાંથી ગ્રાન્ટ લઈ આવી અને કામ થાય અને જે કામ થાય એ ક્વોલિટીવાળા થાય અને નિષ્ઠાથી સારું કામ થાય એની દર મહિનામાં આ રીતે મિટિંગ લેતા હોય ટ્રાફિકમાં થોડાક પોલીસ વધારવાનું કર્યું થોડુંક અને બીજું ટ્રાફિકનો તો મેઈન મુદ્દો બેક રિંગ રોડ કરવાના હોય આજે પણ ચર્ચા થઈ અને લગભગ બેક મહિનામાં એક બ્રિજ ચાલુ કરી દેશે બીજો બ્રિજ એકાદો લાગશે એટલે રિંગ રોડ થશે પછી ટ્રાફિક લીલા પરથી રોડનું કામ ચાલુ થઈ ગયું હોય પ્રવાહ પરથી જીધો રાજકોટ હાઈવે લાગે એવી રીતે પછી લીલાપતિ આમ સીધો ભરતનગર લાગે એ રીતે એટલે રિંગ રોડ થઈ જાય એટલે ટ્રાફિકની તમે જે ઓછી થાય એવા પ્રયત્ન અત્યારે પણ પોલીસ વધારે મૂકી અને કઈ રીતે ટ્રાફિકનો પ્રશ્ન હલ થાય એનું આ સૂચન કરી બેઠક છે જેમાં તમને હાજર હતા એ દ્વારા વિવિધ પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવી ગ્રામ્ય વિસ્તાર જે અત્યારે શહેરમાં ભરેલા છે એમાં મળતા હાલતના દાખલાઓ બાબતે જનામરણના દાખલાઓ બાબતે ચર્ચા કરવામાં આવી સાથ જે આગામી સમયમાં પ્રોજેક્ટ્સ કોર્પોરેશન દ્વારા કરવામાં આવનાર છે એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી ઘણા પ્રોજેક્ટ્સ છે જે પાણીના પાઇપલાઇન અને પાણીના નેટવર્ક બાબતે મંજૂર થયેલા છે જેમાં રીસી કરવાના નેટવર્ક બાબતે સમાવેશ એની પણ ચર્ચા કરવામાં આવી સાથ જે રોજમાં રોજની સમસ્યાઓ છે જેમાં નાનું મોટું ફેચવર્કની વાત પણ કરવામાં આવી સાથે સાથ જે વિલેજની ફરિયાદો છે અને ઇલેક્ટ્રિસિટીની ફરિયાદો છે જેમાં સુધારો આવ્યો છે પરંતુ હવે જે બાકી રહેતી ફરિયાદો છે એનું ત્વરિત નિરાકરણ આવે એ બાબતો પણ અમારી ટીમ સાથે આજે ચર્ચા કરવામાં આવી છે